નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ભરૂચ શહેરમાં સિવિલ હોસ્પિટલ પાસે પંચાલ સખી મંડળ દ્વારા ગરીબોને સહાય આપવામાં આવી. ભરૂચમાં છેલ્લા ચૌદ વર્ષથી પંચાલ સખી મંડળ કાર્યરત છે, જેમાં ચાલીસ બહેનો કાર્યરત થઈ વર્ષના દરેક તહેવારની ઉજવણી કરે છે અને ગરીબોને ઉજવણી કરાવે છે. અને આ વર્ષે સેવા યજ્ઞ સમિતિમાં રહેતા બિનવારસી એકસો એંસી લોકોને ભોજન જમાડ્યા બાદ કપડાનું વિતરણ પણ કર્યું હતું. Reporter Imran Diwan, B N news, Bharuch.
મારું નામ ઉન્નતિબેન અમિતભાઈ પંચાલ. અમે લોકો પંચાલ સખી મંડળ ચલાવીએ છીએ. હું એમાં પ્રમુખ પદે છું. આ અમારા કમિટી મેમ્બર્સ છે. અમે લોકોએ આ વખતે નવી એક પહેલ કરી છે કે અમારે કંઈક નવું કરવું છે અને એક સમાજ સેવા કરવી છે, તો આ વખતે અમે સેવા યજ્ઞ સમિતિ દ્વારા એક નવી સેવાનું ભોજન તરીકે સ્ટાર્ટિંગ કર્યું છે. આગળ પણ અમે કંઈક નવું કરીશું, એમની સાથે જોડાઈને અમારા તરફથી બને એટલું પ્રયત્ન કરીશું.